બિનવારસી મૃતકોની વિનામૂલ્યે ન્યાત જાતના ભેદભાવ વગર વિધિપૂર્વક અંતિમ વિધિ કરનાર અગ્નિદાહ સેવા કેન્દ્ર દ્વારા બિનવારસી મૃતકોનું આજે શ્રાદ્ધ કરવામાં આવ્યું હતું. બિનવારસી મૃતકોની વિનામૂલ્યે ન્યાત જાતના ભેદભાવ વગર વિધિપૂર્વક અંતિમ સંસ્કાર કરતી સંસ્થા અગ્નિદાહ સેવા કેન્દ્ર દ્વારા બિનવારસી મૃતકોની આત્માની સદગતિ માટે ભાદરવા વદ ચૌદસ એટલે કે આજે પાંચમી ઓક્ટોબરના રોજ હિન્દુ ધર્મ શાસ્ત્રોક્ત વિધિથી અશ્વની કુમાર ખાતે આવેલા વૈદરાજ મહાદેવ મંદિરના અવારે નિશાંતભાઈ અને કુલદીપભાઈ અવધર્યુ મહારાજના હસ્તે મહાલય શ્રાદ્ધ વિધિ કરાઈ હતી. તર્પણ વિધિ અને પિંડદાન પણ કરવામાં આવ્યું હતું.
નમસ્કાર દર્શક મિત્રો, મારું નામ વેનીલા રસિકલાલ મારવાલા, અગ્નિદાહ સેવા કેન્દ્રના પ્રેસિડેન્ટ. અગ્નિદાહ સેવા કેન્દ્ર દ્વારા બિનવારસી લાશોનું વિનામૂલ્યે અગ્નિદાહ કરતી સંસ્થા દ્વારા આજે વૈદ્યરાજ મંદિરના ઓવારે તાપી નદીના કિનારે આખા વર્ષમાં બસો સુડતાલીસ લાશોના અંતિમ સંસ્કાર કર્યા છે. એ બસો સુડતાલીસ લાશોનો હિન્દુ ધર્મ શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે શાહી તાપી નદીના કિનારે શ્રાદ્ધ વિધિ કરવામાં આવી છે. ત્યારબાદ પાંચ વાગે બ્રહ્મ ભોજનનું આયોજન કરવામાં આવ્યું છે.
કેટલા ટાઈમથી તમારી આ સંસ્થા કરે છે?
આ આ સંસ્થા અમારી આજે વીસ વર્ષ થયા. વીસ વર્ષમાં હજારો ઉપરની સંખ્યાના લાશોના અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા છે અને અશ્વની કુમાર વૈદ્યરાજ મંદિરના અવારે સત્તર વર્ષથી, સતત સત્તર વર્ષથી અમે શ્રાદ્ધ વિધિ કરીએ છીએ. જે લોકોના મોક્ષને, એ બિનવાસીઓને મોક્ષ મળે એ હેતુથી આ શ્રાદ્ધ વિધિ કરવામાં આવી છે હિન્દુ ધર્મ પ્રમાણે.
હાલ ચાલી રહેલા શ્રાદ્ધ મહિનામાં અગ્નિદાહ સેવા કેન્દ્ર દ્વારા જેના કોઈ સગા નથી તેવા મૃતકોના સગા બની તેઓની પૂર્ણ સાથ પર શ્રાદ્ધ વિધિ કરાઈ રહ્યા છે. આમ વેણીલાલભાઈ મારવાડ સહિતના મહાનુભાવ ઉપસ્થિત રહેવા પામ્યા હતા. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.